માંડવીમાં માંડવીનાથ જગન્નાથની 28મી રથયાત્રા મહોત્સવ ખૂબ ઉત્સાહ સહ ભક્તિભાવથી ઉજવાયો. ઉત્સવના મુખ્ય આયોજક રવિન્દ્રવી સોલંકી રવિભાઈના જણાવ્યા પ્રમાણે સવારે મંગળા આરતી, રથ પૂજન વગેરે સંપન્ન કરીને ચારેય શ્રી વિગ્રહમાં મોટાભાઈ બલભદ્રજી, બહેન સુભદ્રાજી, મહાપ્રભુ જગન્નાથજી તથા ચક્રરાજ સુદર્શનજી ઝૂલી ઝૂલીને રથારૂઢ થયા હતા. જેમાં અનેક આમંત્રિત મહાનુભાવો તથા ભક્તવૃંદની ઉપસ્થિતિમાં ચલિત વર્ષ માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તથા માંડવીનગર સેવા સદનના અધ્યક્ષ શ્રી હરેશભાઈ વેલજી વિંજોડાએ રથને પ્રસ્થાન કરાવ્યું હતું. જય જગન્નાથ હરિબોલની હુડાહુડીથી સમગ્ર કાંઠા વિસ્તાર તથા રથયાત્રાનો માર્ગ ગાજી ઉઠ્યો હતો. વિશેષમાં સુરક્ષા માટે નિયોજિત પોલીસ સ્ટાફ પણ માંડવીનાથ જગન્નાથજીના રથના રસ્સાને ખેંચીને આનંદિત બન્યા હતા. માંડવીની મુખ્ય બજારમાં અનેક વેપારી ભાઈઓ બહેનો રથારૂઢ માંડવીનાથ જગન્નાથજીને મન ભરીને માણ્યા હતા અને દર્શન કરીને ભાવ વિભોર બન્યા હતા. સાથે સાથે રથયાત્રા માર્ગમાં અનેક દાતાઓ દ્વારા સાત્વિક કચ્છી દાબેલી અને શરબતના સ્ટોલ રખાયા હતા.